લોહાણા સમાજ દ્વારા પૂ.જલારામ બાપાની બસો ને ત્રેવીસમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. લોહાણા સમાજ દ્વારા સંત શ્રી પૂ.જલારામ બાપાની બસો ને ત્રેવીસમી જન્મજયંતિની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આનંદનગર ખાતે આવેલા જલારામ મંદિરે બાપાની જન્મજયંતિના શુભ અવસરે ધ્વજા પૂજન, અન્નકૂટ દર્શન, મહાઆરતી, રક્તદાન તેમજ મેડિકલ કેમ્પ અને મહાપ્રસાદ મોટી સંખ્યામાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ઉત્સાહભેર જોડાઈ બાપાની જન્મજયંતિની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
તેઓને ખાસ વિનંતી કે જોઈતો પ્રસાદ પીરસાવો, બગાડ ન થાય તેની ખાસ આવેલ છે. મોરબીમાં બનેલ દુઃખદ ઘટનાને હિસાબે ખારગેટ જલારામ મંદિર શોભાયાત્રાનું જે આયોજન.
કરાવી એના કરતા અત્યારે પાછો ખ્યાલ આવી જાય ને કેમ છે કેમ નહીં.
જય જલારામ.
અભિનંદન કે ભવ્ય.
હલો, જય જલારામ. જે બહેનોને પ્રસાદીની સેવાનો લાભ.
પૂજ્ય જલારામ બાપાની બસો ને ત્રેવીસમી આજે જન્મ જયંતિ છે. આનંદનગર જલારામ મંદિર ખાતે આજે સવારથી ભક્તજનો દર્શન માટે આવે છે. જલારામ મંદિર આનંદનગર ખાતે સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધીમાં પ્રતિવર્ષ એંસી હજારથી વધારે ભક્તજનો દર્શન માટે આવે છે. મહાપ્રસાદનું આયોજન હોય છે, બાપાને અન્નકૂટ ધરવામાં આવે છે. આ મેડિકલ કેમ્પ, રક્તદાન શિબિર એ સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ અહીંયા ધાર્મિક અને સામાજિક કામો પણ યોજાય છે. પૂજ્ય બાપાનું એક સૂત્ર હતું, ટુકડો ત્યાં હરી ટુકડો. એટલે બાપાએ જ્યારે એ વર્ષોમાં સૌરાષ્ટ્રમાં દુકાળનો સમય હતો, એ સમયે અન્નક્ષેત્રો ખોલીને અનેક લોકોને અન્નદાનનો મહિમા સમજાવેલો. આજે આ દિવસ નિમિત્તે ઠેર ઠેર સમગ્ર વિશ્વમાં અન્નક્ષેત્રો અને મહાપ્રસાદના આયોજનો થાય છે. ખાસ આ મોરબીમાં ગઈકાલે જે ઘટના બની એમાં જે મૃતકો નું અવસાન થયા છે, નેવુંથી વધારે મૃતકોનો મૃતક ના અવસાન થયા છે, એના માટે પૂજ્ય બાપાને પ્રાર્થના કરીને એમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ, પરિવારને સાંત્વના પાઠવીએ છીએ. અને ખાસ આજે શોભાયાત્રા સહિતના જે ઉજવણીના અન્ય કાર્યક્રમો હતા એ સમગ્ર વિશ્વના મંદિરોમાં આજે બંધ રહ્યા છે. ખાસ અમારું વીરપુર ગાદી ગાદીપતિની જગ્યા છે, વીરપુર બાપાની જગ્યાએથી પણ આદેશ થયો છે, એટલે કોઈ પણ જગ્યાએ મહા ઉજવણીના કાર્યક્રમો રદ થયા છે, પણ બાપાના ધર્મ ધ્યાન, દર્શન, ભજન, કીર્તન સહિતના બધા સામાજિક કાર્યક્રમોની આજે અહીંયા કાર્યક્રમ સવારથી સાંજ સુધી આયોજન કરેલ છે.
આનો તો પેલા પાગલ હસી તું આગી રે તો.
એને બહાર
ભાવનગરની બસો ત્રેવીસમી શોભાયાત્રા નીકળવાની હતી, પણ મોરબીના હોનારતમાં જે બાળકોને શ્રદ્ધાંજલિ માટે અમે શોભાયાત્રાનું મોકૂફ રાખ્યું છે, રદ કરી છે. તો એ નિમિત્તે જે કાંઈ આ કળશધારી દીકરીઓને રામધૂન રાખી છે.